ત્યાં જ તેમને દૂરથી એક મોટી ચકલી તેમની તરફ આવતી દેખાઈ.
અરે બાપ રે! આ એક પથ્થર નહીં પણ ઈંડું છે અને આ ચકલીનું લાગે છે જે આપણી તરફ આવી રહી છે. તેણે જોઈ લીધું કે તેનું ઈંડું તમે તોડ્યું છે. ઉતરો અને ભાગો.
અને પછી તેઓ બંને જણા ઈંડા ઉપરથી નીચે કૂદ્યા અને ચારે ભાગવા લાગ્યા. પણ તે ચકલી તેમની એકદમ નજીક તેમના માથા પર આવીને ઉડવા લાગી.
અરે બાપરે, આટલી મોટી ચકલી! આ તો ગીધ કરતાં પણ મોટી છે.
મેં ક્યારેય વિચાર્યું નહોતું કે હું જીરાફ થઈને એક ચકલીથી જીવ બચાવવા માટે ભાગીશ.
ઘણો સમય ભાગ્યા પછી બધા એક ગુફામાં જતા રહ્યા.
ભગવાનનો આભાર કે આપણે બચી ગયા. હા, પણ આ ગુફા કોની છે? આટલી નાની ગુફા તો સસલાની જ હોઈ શકે છે.
ત્યાં જ તેમને સિંહની ગર્જના સંભળાઈ.